ભક્તોનો ભાવ જોઈ રહેતો ના દૂર, ભક્તોનો ભાવ જોઈ રહેતો ના દૂર. હજાર હાથ વાળો હરી હાજરા હજૂર, હજાર હાથ વાળો હરી
હાજરા હજૂર.
ભક્તોનો ભાવ જોઈ રહેતો ના દૂર, ભક્તોનો ભાવ જોઈ રહેતો ના દૂર. હજાર હાથ વાળો હરી હાજરા હજૂર, હજાર હાથ વાળો હરી હાજરા હજૂર. તનનો તંબુરો જ્યાં તુહી તુહી બોલે, તનનો તંબુરો જ્યાં તુહી તુહી બોલે, ત્રિભુવનનો નાથ ત્યાં તો પલકારે દોડે, ત્રિભુવનનો નાથ ત્યાં તો પલકારે દોડે. તનનો તંબુરો જ્યાં તુહી તુહી બોલે, ત્રિભુવનનો નાથ ત્યાં તો પલકારે દોડે, ત્રિભુવનનો નાથ ત્યાં તો પલકારે દોડે. રુદિયામાં રુદિયામાં જાગે જ્યાં સુરતાનો સૂર, રુદિયામાં જાગે જ્યાં સુરતાનો સૂર. હજાર હાથ વાળો હરી હાજરા હજૂર, હજાર હાથ વાળો હરી હાજરા હજૂર. ઉમટે જ્યાં ભક્તિના પૂર, રોમે રોમે ઉમટે જ્યાં ભક્તિના પૂર. હજાર હાથ વાળો હરી હાજરા હજૂર, હજાર હાથ વાળો હરી હાજરા હજૂર. હજાર હાથ વાળો હાજરા હજુર થાય, પણ એને આપેલા હાથ જરા હલાવો તો ખરા. ભલે ગોળીઓ ખાઈને બેઠા હોય એમ તાળીઓ પાડો. ભાવથી જરા.
આટી બૂટીને એ તો આવી ઉકેલે, રાખે વિશ્વાસ એને અધવચના મેલે. રાખે વિશ્વાસ એને અધવચના મેલે. આટી બૂટીને આવી ઉકેલે, રાખે વિશ્વાસ એને અધવચના મેલે. રાખે વિશ્વાસ એને અધવચના મેલે. વણમાગે વણમાગે વાલો મારો ચૂકવી દે તો મૂલ, વણમાગે વાલો મારો ચૂકવી દે મૂલ. હજાર હાથ વાળો હરિ હાજરા, હજાર હાથ વાળો હરિ હાજરા. રોમે રોમે ઉમટે જ્યાં ભક્તિના પૂર, રોમે રોમે ઉમટે જ્યાં ભક્તિના પૂર. હજાર હાથ વાળો હરિ હાજરા, હજાર હાથ વાળો હરિ હાજરા. ભક્તોનો ભાવ જેથી રહેતો ના દૂર, ભક્તોનો ભાવ જેથી રહેતો ના દૂર. હજાર હાથ વાળો હરિ હાજરા, હજાર હાથ વાળો હરિ હાજરા.
સર્વાની સ્નેહ હૈયે લાય, વૈકુંઠ છોડીને વાલો એની વારે આવે.
વૈકુંઠ છોડીને વાલો એની વારે આવે. સર્વાની સ્નેહ હૈયે લાય, વૈકુંઠ છોડીને વાલો એની વારે આવે. વૈકુંઠ છોડીને વાલો એની વારે આવે.
ભક્તો કહે, ભક્તો કહે એની મસ્તીમાં મસ્ત, ભક્તો કહે એ મસ્તીમાં
હજાર હાથ વાળો હરિ હાજરા હજૂર, હજાર હાથ વાળો હરિ હાજરા હજૂર. રોમે રોમે ઉમટે જ્યાં ભક્તિના પૂર, રોમે રોમે ઉમટે જ્યાં ભક્તિના પૂર. હજાર હાથ વાળો હરિ હાજરા હજૂર,
હજાર હાથ વાળો હરિ હાજરા હજૂર,
હજાર હાથ વાળો હરિ હાજરા હજૂર.
સુલભા દેવીના અંતરમાં એવા ભાવ ઉમટ્યા, રોમ રોમ અંદરથી અંતરથી ઝૂમવા લાગ્યું, મશગુલ થવા લાગ્યું, મસ્ત બનવા લાગ્યું, ભાન ભૂલ્યા છે. પ્રભુના દર્શન જેવા છે. અને આ તો એ દ્વારિકાનો નાથ કે જેને જેને આવ્યો ને ત્યારથી જ જેને જોયા એના મનને ખેંચી લીધા. એટલે તો એ ચિત્તચોર કહેવાય. જેને જોયા ને એનું ચિત્ત ચોરી લીધું, પણ કેટલા બીજા બધાએ જોયા હતા પણ બધાનું ચિત્ત ચોરાયું નહોતું. જેના ભીતરમાં પ્રભુ પ્રત્યે થોડો પણ ભાવ હશે ને એનું ચિત્ત પ્રભુ ચોરે છે. અંદર ભાવ હશે તો પ્રભુ સ્વીકાર લેશે. સુલભા દેવી બસ મોઢું જોયા એમ એક ટસે બેસી ગયા છે. વિદુરજી કેડા લાવે છે અને કહે છે કે અરે દેવી, પ્રભુને કંઈક ધરાવો તો ખરા. ઢંઢોળિયા, જગાડ્યા, છતાંય હજી મન હજી શુદ્ધતા નથી આવતી, શુદ્ધ બુદ્ધ નથી આવતી. એટલે કેડા છોલ્યા હે અને ગરબ નીચે નાખ્યો, છોડા આપી દીધા, છાલ આપી દીધી. તમે વિચાર તો કરો કે મારો પ્રભુ કેટલો દયાળુ છે. ભક્તો એ છાલ આપીને તો એ છાલ પણ પ્રેમથી ખાઈ ગયા. છાલ ખાઈ લીધી, પછી કહે છે હજી ભૂખ લાગી છે, પણ આ તો બેમાંથી એકેય કાંઈ હલે એવા લાગતા નથી. પ્રભુ ભગવાન જાતે ઊભા થયા અને અંદર જઈને ચૂલા ઉપર જે હંડલી હતી ને એને નીચે ઉતારી અને એમાં ભાજી ઉકળતી હતી. એમાં કોઈ પ્રકારનો મસાલો નહોતો, કોઈ વઘાર નહોતો, કાંઈ નહોતું.
એ ઉકાળેલી ભાજી મારા વાલાએ ખાધી અને એ ભાજીનો જે સ્વાદ હતો ને એ એવો હતો કે ભગવાને ખાધા પછી આજે પણ એ ભાજીને લોકો યાદ કરી રહ્યા છે. એવી એની જે પ્રીત હતી. સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે પ્રેમ સગાઈ. દુર્યોધન કો મેવા ત્યાગો, દુર્યોધન કો મેવા ત્યાગો, શાગ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. આ એ વિદુરજી હતા. હસ્તિનાપુરમાં બીજા ઘણા હતા ભગવાનને પ્રેમ કરવા વાળા, પણ વિદુરજીને ત્યાં પ્રભુ કેમ ગયા હતા? વિદુરજી એ હતા કે જ્યારે દુર્યોધને ધૃતરાષ્ટ્રે એમનું અપમાન કર્યું હતું ત્યારે એ બધું જ ભાલા, એમનું જે કંઈ ભાતો ભાથા હતા એ બધાય મૂકી, ધનુષ બાણ બધું છોડી અને એ નીકળી ગયા હતા કે આ ઘરનું અન્ન ન ખવાય, આપણે સુખ સાહેબી ભોગવવી જરૂરી નથી, સાદું જીવન જીવીશું પણ આવાના ઘરનું અન્ન ખાવું યોગ્ય નથી. આ શાસ્ત્રો આપણને એ શીખવાડે છે કે જ્યાં ત્યાં ખાવું. આપણો સનાતન ધર્મનો નિયમ શું છે ખબર છે? અન્ન ઉપર પણ પડદો રહેતો હતો. હે, અન્ન ઉપર પણ પડદો રહેતો હતો. અત્યારે તો ખુલ્લી લારીઓમાં જઈ જઈને કેટલાય જીવડા ઘરમાં ખબર નહીં કેવું હશે, ટેસ્ટી લાગે એટલે આપણે ખાવા માંડીએ છીએ, ખાઈએ છીએ.